કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે કજિયા ચુંબક બનાવતા શીખીશું. એટલે કે કજિયો ચુંબક એ કેવી રીતે કે વિદ્યુત આપીને, એટલે વિદ્યુત પ્રવાહની અસરના કારણે કજિયો ચુંબક બનાવતા શીખીશું. સૌપ્રથમ મેં આ રીતે એક વાયરની વચ્ચે એક લોખંડની ખીલ્લી મૂકેલી છે. તમે જોઈ શકો અહીંયા એક ગૂંચળું બનાવ્યું આવ્યું, ગૂંચવા સ્વરૂપ છે, એની વચ્ચે આ લોખંડની તમે જોઈ શકો અવાજ આવે છે. આ સ્ક્રૂને હું વચ્ચે મૂકું છું, એ ગૂંચળું સ્વરૂપ થઈ જાય છે. અહીંયા મેં એક વિદ્યુત પ્રવાહની બેટરી લીધેલી, એક કોષ લીધેલો, વિદ્યુત કોષ, બરાબર. આપણે અહીં મોટા વિદ્યુત પ્રવાહ વાપરીશું નહીં, એટલે કે એસી, અહીં બેટરીનો જ ઉપયોગ કરીશું, જેથી કોઈ જાનમાલનું નુકસાન ના થાય. ચલો, અહીંયા થોડી ટાંકણી લીધી અને હવે હું આ બેટરી સાથે આનું કનેક્શન કરીશ. અને હવે જોતા આપણે સમજી શકીએ, જો આમાં વિદ્યુત પ્રવાહ પસાર થતા જો આ વિદ્યુત ચુંબક બની જશે તો આ ટાંકણીને ઉચકી લેશે. તો શરૂ કરીએ, જેવું કનેક્શન શરૂ કરીએ, અહીંયા જુઓ તો તમે જોઈ શકો એ ટાંકણી ઉચકાઈ ગઈ છે. હવે હું જો આ છેડો હું દૂર કરું બેટરી સાથેથી, એવું જ વિદ્યુત પ્રવાહ વહેવાનું બંધ થઈ જાય છે અને તરત જ એ વિદ્યુત ચુંબક પોતાનું વિદ્યુત ચુંબકત્વ ગુમાવી દે છે. ફરી વાર જોઈએ, દેખી શકાય ને? ચલો, સરસ.